બનાસકાંઠાની અંદર ડીસામાં એક તાલુકાથી બીજા તાલુકાને જોડતા મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે અને પાણી ભરાતાની સાથે જ લોકોએ ભારે હાલાકી સહન કરવી પડી રહી છે. તાલુકાને જોડતો મુખ્ય રસ્તો જળબંબોળ થઈ જતાની સાથે જ વાહન ચાલકોથી લઈ અને રાહદારીઓ અને વિદ્યાર્થીઓ સહિત લોકો હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે વર્ષો પહેલા અહીં પાણી ભરાવાની સમસ્યા ન હતી, પરંતુ કેટલીક સોસાયટીઓ બની ગઈ છે અને જેને કારણે વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે ન થતા હવે વરસાદી પાણી આ વિસ્તારની અંદર ભરાઈ રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના અંદર સાર્વત્રિક વરસાદ થયો છે. બનાસકાંઠા જિલ્લાના અંદર વરસાદના કારણે રોડ રસ્તાની સ્થિતિ દયનીય બનતી જોવા મળી રહી છે. ડીસાનો આ જે મુખ્ય જે માર્ગ છે, ડીસાથી દાંતીવાડા જતા મુખ્ય માર્ગ અજાપુરા વિસ્તારનો જે માર્ગ છે ત્યાં અંદર પાણીનો ભરાવો મોટા પ્રમાણમાં હાલ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોનો ધસારો છે, તે મુખ્ય માર્ગ છે. એક તાલુકાથી બીજા તાલુકાને જોડતા મુખ્ય માર્ગો પર જે પ્રમાણે આ પાણી ભરાયા છે તેના કારણે જે વાહન ચાલકો છે તેને પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેના અંદર ઘૂંટણસમા પાણી આ સામાન્ય વરસાદમાં જ ભરાયા છે. જે રીતે વહીવટી તંત્ર અને સ્થાનિક તંત્ર છે તેની બેદરકારી જોવા મળી રહી છે, કારણ કે જે રીતે પાણીનો ભરાવો થતો હોય છે તેનો નિકાલ પણ એટલો જ કરવો જરૂરી બનતો હોય છે. જોકે હાલ જે પ્રમાણે પાણીનો ભરાવો છે તેના કારણે જે વાહન ચાલકો છે તે લોકોના કપડાં પણ ગંદા થઈ રહ્યા છે, બાળકોને પણ પરેશાની થઈ રહી છે, એક શાળાએ જવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બનાસકાંઠા જિલ્લાના ડીસાથી દાંતીવાડા તરફનો જે અજાપુરા વિસ્તારનો જે માર્ગ છે તેના અંદર પાણીનો ભરાવાના કારણે જે લોકો છે, વાહન ચાલકો છે તેને મુશ્કેલી અવશ્યપણે પડતી નજરે પડી રહી છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.